જય શ્રી krishna, કેમ છો બધા? આજે કર્મ ઉપર વાત કરવી છે. અત્યારે આમ તો ટ્રેન્ડિંગમાં છે કે ચોક્કસથી તમે તમારા કરેલા કર્મો એ રીતે કરો કે જ્યારે તમને એનું ફળ મળે ને તો તમને ડર ન લાગે, પણ તમને ખુશી મળે કે હા, આ મારા કર્મોનું ફળ છે. પણ શ્રી krishnaએ ગીતામાં કીધું છે કે તમારો અધિકાર ખાલી કર્મ કરવાનો છે, ના કે એના ફળ ઉપર. તમે તમારું કર્મ એ રીતે કરો કે તમને ચોક્કસથી એનું ફળ આજે નહીં તો કાલે મળવાનું છે, પણ એ મારા ઉપર ડિપેન્ડ છે કે એ ફળ હું તમને ક્યારે આપીશ. પણ અત્યારના સમયમાં આપણે આમ જોઈએ તો આપણે ફળની આશાએ વધારે કર્મ કરીએ છીએ, કે કહીએ કે અત્યારે તમને ક્યાં વધારે બેનિફિટ મળે છે, ક્યાં તમને સારું રિટર્ન મળવાનું છે, ક્યાં તમને વધુ માન મળવાનું છે, તો વ્યક્તિ ચોક્કસ ત્યાં વધુ હેરાન થશે કે હા, અહીંયા મને સારું રિટર્ન મળશે, મારું માન વધશે. પણ ખરેખર જો સારા કર્મ કરવાના હોય તો એ આપણે નથી કરતા, પણ જ્યાં રિટર્ન વધુ મળતું હોય ને ત્યાં આપણે વધુ હેરાન થઈએ છીએ. અત્યારે તમે હો કે હું હો, બધાનું આ એક મેન્ટાલિટી છે અત્યારની કે એ રીતે વધુ હેરાન થાય છે. પણ ખરેખર જો જોઈએ ને તો એ આપણા હાથમાં નથી કે આપણને એ ફળ ક્યારે મળશે અને શું મળશે. તો આપણે આપણું ખાલી કર્મ જ કરવાનું છે. ઓલું કહેવાય ને કે તમે અજાણતા કરેલા કર્મ જે છે એનું ફળ પણ તમને ભોગવવાનું છે, કે તમે કોઈ પણ અજાણતા કરેલા સારા કર્મ અને ખરાબ કર્મ એનું ફળ પણ તમને અજાણતા મળવાનું છે. કે તમે કોઈ આપણી લાઈફમાં ક્યારેક કહીએ ને કે અચાનક કોઈ ખુશી આવી જાય છે કે અરે આ કઈ રીતે પોસિબલ થયું, હું કઈ રીતે આટલી મારી લાઈફમાં આટલું સારું કેમ અચાનક થઈ ગયું? પણ એ તમારા અજાણ્યે કરેલા સારા કર્મોનું ફળ છે કે એ તમને અજાણતા મળવાના છે. અને કહીએ ને કે જાણીતા અજાણતા જે કર્મ થયેલા છે, ખરાબ કર્મ, એનું ફળ પણ આપણને મળે છે. આપણે કહીએ ને કે અરે મારી સાથે જ આવું કેમ થયું, આમાં મારો શું વાંક હતો, આમાં મારી શું ભૂલ હતી? પણ એ આપણા ક્યાંક ને ક્યાંક અજાણતા કરેલા કર્મોનું ફળ છે. ઓલું કહેવાય ને કે આપણે એમ કહીએ કે ભાઈ અજાણતા આપણાથી કોઈને પીડા પહોંચી છે, કોઈ દુઃખી થયું છે આપણા લીધે. પછી આપણે હાલતા હોય તો પગમાં કાંઈક ને કાંઈક જીવજંતુ કે એ આવીને મરી જાય છે, એ બધાનું પણ આપણને અજાણતા ફળ ભોગવવું પડે છે. એટલે જ આપણે ક્યારેક દુઃખી થઈએ છીએ તો એ ફળ અજાણ્યા કરેલા કર્મનું છે.
તો ચોક્કસથી તમે સારા કર્મો કરો કે કાલ સવારે તમને ખુશી મળે કે હા, આ મારા કરેલા કર્મોનું ફળ છે. અને ફળની આશા ન રાખો કે તમને અહીંયા સારું રિટર્ન મળે છે તો તમે ત્યાં કરો. હંમેશા સારા કર્મો કરો અને ખુશ રહો, જેથી તમે ખુશ રહેશો તો તમે બાકીના લોકોને પણ ખુશી આપી શકશો. તો સારા કર્મ કરો અને લાઈફને એન્જોય કરો. Thank you. મિત્રો, આવા જ મોટિવેશનલ વિડીયો જોવા માટે વિડીયોઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you.